બાપુ.
પૂરેપૂરા પૂરેપૂરા હલવાણા.
હવે તો જો
સડતો તો સડી ગયા હમણાં. ને ઉપર રે પત્ર ઉપર.
અમારે હેતર તૈયાર થઈ ગયા છે, બરાબર, ચાંદો દેખવા માટે. અને આજે
આજના કેટલા વાગ્યા? ચક્કર આવે રહ્યા.
એવું છે એમને. તો શેનું વ્રત રાખ્યું છે?
કડવા ચોથ.
કડવા ચોથ, એવું છે એમ?
કડવા ચોથ.
એટલે
તો ફ્રેન્ડ, 9:30 વાગી રહ્યા છે ને ચાંદા મામા થોડા થોડા દેખાણા છે, થોડોક જીવ આવ્યો છે. હવે કોણ આત્માને થોડીક ઠંડક મળી છે. હવારના
કેમ કે સવારનું પાણી પીધું નથી.
નથી જીવ નેહરી જાય ને ડાયરેક્ટ ભૂખ લાગી.
તમે
હવે થોડોક હે ને આત્માને શાંતિ મળી કે ચાંદા મામાના દર્શન હવે થોડો થોડો દેખાય રે. તમને ફ્રેન્ડ દેખાય છે ઉપર? આ નીચે વાળો તો લાઈટ છે, ઉપર દેખાય રે ચાંદા મામા. ઓન કરો.
કવિતા, હું પેલા ચાંદાની કયા વાઘા ભાઈની પૂજા.
બધો વિડીયો બગાડ્યો.
આમ કયા આમ નીચે ઉધી.
આ તો સોડે હરે બાતે.
ચૂપ રહો ને. હે આમે હા મૂકી દે, પાણી પીવડાવશે.
આશીર્વાદ આલો.
મોઢું આમ થોડી ચુંદડી આમ કર અને માંગ ભરમ પછી પાણી.
અને જે લાઈટ ના હટ ને.
મસ્ત દેખ.
રેડી આયા હો હવે.
હા, રેડી આયા. તમે ઉતાવળ કરતા હતા.
શું?
અલા આગળ ઉભા રહેજો વાયરથી.
સાત જન્મ મેરે પતિ બનના.
હા.
મમ્મી તો હાડી નો ગોટા લાલ.
સાયણી વસે.
જય સૂર્ય.
બાવળી હલવાય.
હલવાયા પાવળિયા.
હલતા બાઈ નહીં.
હળવે હળવે ઉતરજો કે.
હે.
હવે પગ છે ને શેઠ હું ને મેલ દે મોરે.
થાચી રહી એટલે ઉતરતા.
હજી તો પગથિયાં બાકી પડ્યા છે.
એ ભાઈ, ઢીમકુ ના માર.
મમ્મી હવળે.
પાવડિયા હલવાયા બાપુ.
પૂરેપૂરા પૂરેપૂરા હલવાણા.
હવે
સડતો તો સડી ગયા, હમણાં ઉતરવું કાઠું કો પોચક નહીં.
ના.
પગે નહીં પોકતા. અલીએ એક તો આ લુગડા હે ને જો રમણ ના, ઈ તો આટીએલ છે મને.
હળવે હળવે ઉતરજે.
ગોટા થઈ ગયા લુગડા ના. મમ્મી, આ લુગડા નહીં ગોઠતા ને બીજું ધાડે ગયું.
અડધો કલાક થયો આટલામાંથી ઉતરતા. હવે ઉતરી જઈ.
હઈશ, અડધો કલાક નહીં, તમે ઉતરો હવે કે માસ રાત રહેવાનું.
એ હું તો ઉતરું હરો શાંતિ.
થાળી.
રહેતો હતો. તેને એક પુત્રી અને સાત પુત્રો હતા. કડવા ચોથના દિવસે સાહુકારની પત્ની, પુત્રી અને પુત્ર વધુઓએ કડવા ચોથનું વ્રત રાખ્યું. જે રાત્રે જ્યારે જય.
જય. આરતી લઈ લો, હેડો. 10 10 રૂપિયા મેલો મય.
તાર મહાને હાલતી તાર મહાને હાલતી.
લાવ મને હાલ દે.
રાખ.